મહુવા માલણ ડેમ પાંચમી વખત ઓવરફ્લો થતા દસ જેટલા ગામોને એલર્ટ કરાયા હતા મહુવા તાલુકામાં સતત વરસી રહેલા ઓવરફ્લો થયું જેમાં ઓટોમેટિક દરવાજા હોવાથી પાણી ક્યારે છોડાશે તેની ચોક્કસ માહિતી અગાઉથી મળી શકતી નથી જેના કારણે નદી કાંઠાના વિસ્તારોમાં રહેલા લોકોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે ત્યારે હાલમાં માલણ ડેમમાંથી અંદાજે પંદરસો ક્યુસેક પાણીનો પ્રવાહ નદી તરફ પસાર થઈ રહ્યો છે જેને ધ્યાનમાં રાખીને તાલુકા પ્રશાસન દ્વારા મહુવા તાલુકાના દસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે જેમાં મોટા ખોટવડા ગૌરસ સાંગણિયા લખુપરા કુંભણ નાના ચાદરા તાવેડા ઉમણિયાવદર મહુવા કથપર સહિતના ગામોના લોકોને ખાસ સૂચના આપવામાં આવી છે કે તેઓ નદીના પટમાં અથવા નદીના કિનારે અવર જવર ન કરે પાણીનો પ્રવાહ અચાનક વધી શકે છે તેની સાવચેતી જરૂરી રાખવી ત્યારે સ્થાનિક તંત્ર દ્વારા પોલીસ તેમજ તાલુકા કચેરીના સ્ટાફને અગાઉ જાણકારી તેમજ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે સાથે લાઉડ સ્પીકર અને મૌખિક સંદેશા દ્વારા સતત કરવામાં છે વરસાદી માહોલ વચ્ચે નદી રહેતા ખેડૂતોએ પણ પોતાના પશુઓ ખેતી સાધનોને સુરક્ષિત જગ્યાએ ખસેડવા માટે સૂચના આપવામાં આવી છે જો આગામી દિવસોમાં વરસાદ યથાવત રહેશે તો પાણીનો પ્રવાહ વધુ વધી શકે છે તેથી ગ્રામજનોને વધુ સાવચેત રહેવા વિનંતી કરાય છે